સુરતના પુણા વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાં મોડી રાત્રે લૂંટ વિથ ગેંગરેપનો બનાવ બન્યો હતો પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી મુખ્ય આરોપીની ધરપકડ કરી છે જ્યારે અન્યની શોધખોળ હજી ચાલી રહી છે અત્રે ઉલ્લેખનીય છે કે રાત્રે બે કલાકના સમયમાં હવસખોરોએ મહિલા પર ત્રણ વાર દુષ્કર્મ ગુજાર્યું હતું જેમાં મુખ્ય આરોપી દ્વારા બે વાર હવસ સંતોષવામાં આવી જેથી મહિલાના પ્રાઇવેટ પાર્ટમાં ઈજાઓ પહોંચી છે તે ફેબ્રુઆરી ગુરુવારના રોજ લૂંટના ઇરાદે ત્રણ દંપતિના દંપતીના ઘરમાં ઘુસ્યા હતા એ બાદ ચપ્પુ બતાવી પતિને બંધક બનાવ્યો અને પત્નીને ધાબા પર લઈ જઈ બે ઈસમે દુષ્કર્મ આચર્યું હતું તેનો વિડીયો પણ ઉતાર્યો જતી રૂપિયા અને બે બ્રેસલેટ પણ ગયા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ભાવનગરના વતની એવું દંપતી પૂર્ણા ગામા પાસે એક સોસાયટીમાં ભાડાના મકાનમાં રહે છે મકાનના નીચેના ભાગે કારખાનું ચાલે છે અને પતિ લેશપટ્ટીના કારખાનામાં નોકરી કરે છે ગતરોજ દંપતી રાત્રે જમીને સૂઈ ગયું હતું આ દરમિયાન મોડી રાત્રે ત્રણેક વાગ્યા નરસામાં ત્રણ શખ્સે તેમના મકાનનો દરવાજો ખખડાવ્યો હતો દંપતીએ કોણ છે એમ પૂછતા બદમાશોએ પોલીસ હોવાનું જણાવ્યું હતું જેથી પતિએ દરવાજો ખોલ્યો દરવાજો ખોલતા જ મોડા પર બુકાની બાંધેલ ત્રણ બદમાશ ચપ્પુ લઈને ઘરમાં ઘૂસી ગયા હતા અને પતિને ચપ્પુ બતાવી મારી નાખવાની ધમકી આપી હતી અચાનક ઘરમાં આવેલા શખ્સોને જોઈને દંપતી ગભરાઈ ગયું દરમિયાન એક બદમાશે ડુપત્તા વડે પતિને બાંધી દીધો અન્ય બે પત્નીને ધસેડીને ઢાબા પર લઈ ગયા પત્નીએ છોડી દેવા માટે કાકલુદી કરી પણ આ હવશખોરોએ વારાફરતી દુષ્કર્મ ગુજાર્યું તે બંને નીચે આવ્યા અને બાદમાં જતી વખતે બે સોનાના બ્રેસલેટ અને રોકડા રૂપિયા ત્રીસ હજારની મત્તાની લૂટ ચલાવી નાસી ગયા બનાવ અંગે પોલીસને જાણ કરતા પોલીસનો કાફલો દોડી આવ્યો હતો અને સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી હતી બે આરોપી પૈકી એક અગાઉ આ વિસ્તારમાં દેખાયો હતો ભોગ બન્નાર દંપતિના ત્રણ વર્ષ પહેલા જ લગ્ન થયા હતા આ વિસ્તારના કારખાનામાં જ નોકરી કરતા હોવાથી ભાડે મકાન રાખીને રહેતા હતા પોલીસ સમક્ષ ભોગ બનનારે આપેલા નિવેદનમાં જણાવ્યું હતું કે બે હવસ્ખોર પૈકીનો એક અગાઉ તેમના વિસ્તારમાં દેખાયો હતો હવસ્કોરો પરિણીતાને ખેંચીને ધાબા પર લઈ ગયા હતા ત્યારે તેણે બૂમો પણ પાડી હતી જોકે આ વિસ્તારમાં માત્ર ત્રીસ ટકા જ રહેણાંક હોવાથી અને કારખાના પાસે હોવાથી તેની બૂમો કોઈને સંભળાઈ ન હતી